પાટણ જિલ્લાના સમી તાલુકાના શાખેલ ઉમેદપુરા જૂથ ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે મંગુબેન મનસુખભાઈ ઠાકોર બિન હરીફ જાહેર સમરથ જૂથ ગ્રામ પંચાયત બની પાટણ જિલ્લાના સમી તાલુકાની જાખેલ ઉમેદપુરા જૂથ ગ્રામ પંચાયતના સરપંચની સુકાન મહિલાના હાથમાં સમસ્ત જાખેલ તથા ઉમેદપુરા ગામના ગ્રામજનો દ્વારા ગામની એકતા અને અખંડિતતા જળવાઈ રહે જેને લઈ જાખેલ ઉમેદપુરા જૂથ ગ્રામ પંચાયતમાં મહિલા ઉમેદવાર

એ હું પાણીનો છે ગટરનો છે બાકીના કોઈ રોડ રસ્તા છે એ બધાએ પૂરા કરીશ અને ગામ લોકોને ખૂબ હું આભાર માનું છું અને મને જે બેનહરીફ કર્યો એ બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું ભરત સથવારાનો રિપોર્ટ એસ ન્યૂઝ પાટણ તમારી તમામ માહિતી થયા બે ચહેવા માટે છોડાયેલ હું એસ ન્યૂઝ સાથે